દર વર્ષની જેમ આ વર્ષે પણ ગિરિમથક સાપુતારા ખાતે મોન્સૂન ફેસ્ટિવલ 2025ની શરૂઆત થનાર છે, જેને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવનાર છે અને 17 ઓગસ્ટ સુધી આ મોન્સૂન ફેસ્ટિવલ ચાલનાર છે. ગુજરાતનું ચેરાપુંજી એટલે ડાંગ અને તેમ પણ ડાંગનું કુદરતી સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠતું હોય છે, ત્યારે ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે ચોમાસાની સિઝનમાં પ્રવાસીઓને આકર્ષવા માટે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મોન્સૂન ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી હતી અને દર વર્ષે પ્રવાસીઓનો ઘસારો જોતા હવે આ મોન્સૂન ફેસ્ટિવલના દિવસોમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે ચાલુ વર્ષે પણ મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી 26 જુલાઈથી 17 ઓગસ્ટ 2025 સુધી, એટલે કે 23 દિવસ સુધી આ મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવનાર છે. ત્યારે આ મોન્સૂન ફેસ્ટિવલમાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડશે, જેનાથી ડાંગના સ્થાનિક વેપારીને પણ રોજગારી મળી રહેશે. ત્યારે આ મોન્સૂન ફેસ્ટિવલની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
મારું નામ રીતેશ પટેલ. હું સાપુતારાનો રહેવાસી છું અને મારો અહીં બિઝનેસ છે. સાપુતારામાં 26 જુલાઈથી મોન્સૂન ફેસ્ટિવલ પ્રારંભ થાય છે, જે અમારા માટે બહુ અને ટુરિસ્ટો માટે ઘણી ગૌરવની વાત છે, કારણ કે હવે અમારો ધંધો જે મોન્સૂનમાં જે છે એ સારામાં સારો અને જે 26 જુલાઈથી જે ફેસ્ટિવલ ચાલુ થાય છે એ અમારા માટે ઘણો ફાયદાકારક છે. એટલે ટુરિસ્ટોને પણ આ વખતે ઘણું નવું મનોરંજન મળશે.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.